ગુજરાત રાજ્યમાં ફરી મેઘરાજા દ્વારા ધમાકેદાર બેટિંગ કરવામાં આવી રહી છે, ત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં ગઈકાલે વલસાડ જિલ્લામાં સાત ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો, જેથી જનજીવન અસ્તવ્યસ્ત થવા પામ્યું હતું. ત્યારે આજે પણ હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ અને નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો ત્રીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વાંસદા તાલુકામાં સાડા સાત ઇંચ, વાઘાઈમાં અને કપરાડામાં છ ઇંચ વરસાદ વરસ્યો છે. તો હવામાન વિભાગ દ્વારા આજરોજ દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ અને નગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, નર્મદા, ભરૂચ અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે પાંચ ઓગસ્ટના રોજ આવતીકાલે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી અને નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજરોજ સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.